જય સ્વામિનારાયણ. હું હરિકૃષ્ણ ભગત, ગઢડા મંદિર દેવપક્ષ. આજે બનાવ બન્યો તે એક પાયા વિહોણી વાત છે. એ બનાવ મને ફસાવવા માટે બનાવ્યો છે. એ હું હરજીવન સ્વામીની જોડે જ છું, દેવ પક્ષમાં જ છું, પણ એ લોકોનું કામ નથી કરતો. હું પહેલાં દરબારગઢમાં બધે સેવા પણ કરતો એ લોકો, અને બધાને ખબર જ છે હું દેવ પક્ષમાં છું, બધાને ખબર છે. હું એમની જોડે જ કામ પહેલાં કરતો, પછી અમારે ના બન્યું. અમુક કામ એ લોકો કહેતા એ મારાથી નહોતા થતા, એટલે પછી અમારે આમ ટસલ થઈ, બોલાચાલી થઈ, પછી અમે ઓછું કરી નાખ્યું. એટલે એ લોકો એ દાજ રાખી મારી ઉપર અને આ બધું મારી ઉપર કાવતરું કર્યું છે. જુગાર નતા રમતા. મને મળવા આવ્યા હતા, હરિભગત હતા. ફસાવાની કોશિશ છે, મને અહીંથી કાઢવાની કોશિશ છે. એ લોકો ક્યારના મને આવું 2-3 વાર મારી હારે થયું છે. મને એ લોકો અહીંથી કાઢવા આ બધું ષડયંત્ર કરે છે. હું આયર છું અને અહીંના સમાજના લોકો મને સપોર્ટ કરે છે. એ લોકોને નથી ગમતું હું એની હારે બેઠું છું, એ કાંઈ એ લોકોને નથી ગમતું. એમની સામે હું પાવરમાં રહું એ લોકોને નથી ગમતું. હા, આગળ હું કરીશ.